જો માં પડે ઘંટડાને પડ ફરે અહીંની આ. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને રામ રામ. તો સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને આપણા ચેનલમાં નવા હોય તે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હા, ફ્રીમાં હે, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને જો આપણે આવી ગયા હે મગમાં. આજે મગમાં હુકારો બહુ હે, એટલે છોડવા ઘહાતા જાય. તો આપણે પાણી વારવાનું હે, એટલે મેં કીધું મોર મોર આપણે નેદતા જઈએ. કરશન તો ના પાડે કે આગળ નેદવા ને, પછી મોટેરા થાય ને કેટલાક રે એ પ્રમાણે નેદી ન કહે કે મહેનત ન કરાય, પણ ખેડૂનો જીવ ન રીએ. ને જ્યાં આપણે લઈ લીધી દાંતણી કે નસીબમાં હે તો રહે મગ, ને હુકારો આવે તો હુકારો તો છે જ, પણ રોકાઈ જાય તો થાય, પણ ખેતરમાં ખડ તો ન થાય. પછી કારણ હે કે પાણી નીકળ્યા પછી છે ને વધે જાય ખડ, એટલે મૂરિયા નાખે જાય એટલે બહુ વાર લાગે. ને અટાણે આપણી ઘૂમરો મારેલી અને પછી પાછું પાણી કાઢે ને જરાક મોટેરા થઈ જાય ને ઠાવકા રહી જાય મગ, તો પછી આપણી પાછું નેદ્યું. અટાણે આપણી કોક કોક હોય તો ઘૂમરો મરાઈ જાય, કોઈ અરુડા ઉપડે જાય ને મગમાં નેદાઈ જાય ને પછી આપણે કરી દઈએ પાણી ચાલુ. જો આ છે આપણા મિત્રો મગ. અને જ્યાં અહીંથી આપણે પાણી ચાલુ કરી દીધું હે, કારણ કે એ એટલું નેદા વગરનું રેગું, આપણે ખબર નહોતા કે પાણી વારવાનું હે, તો કરશન પાણી ચાલુ કરી દીધું. એક દી ની વાર્યું તો બીજે દી મેં કીધું મોટું મોટું ખડ આપણી ઘૂમરો મારેલી અને નેદેલીએ. જો વાંથી ચાલુ કર્યું તો તે થોડુંક એક પારિયું પીધું. અને આપણે પીવરાવાનું છે ટાઢી કઢી, ટાઢી કઢીનું અટાણે બંધ હે, કારણ કે મગ હે ને તડકાનું પાણી બહુ વહેમું લાગે. એટલે આ એક પારિયું 3 દી થાય, 3 દી પાછું બીજું પારિયું થાય, એટલે 5-6 દીમાં આપણી ઘડી ઘડી ટાઢી ઘડીને વાર્યું તો પાણી પી જાય. ચાલો મિત્રો, આપણે હવે સડી જાય કાંઈ, કારણ કે તડકો બહુ પડે એટલે આગળ 11 વાગે પાછા આપણે ઘેર વૈયા જઈએ, પછી આવીશું પાછા 3, 3:30ની.
એવું હાજુ કંઈ ખડ હે નહીં, એટલે આપણે આખો દી કંઈ આમાં રહેવાની જરૂર હે નહીં. 11 વાગે વ્યાં જાય, પછી 4 વાગે 3:30ની સડીએ તો એ 2 કલાકમાં ઘણો બધો ઘૂમરો મરાઈ જાય. હજે તો ખડ નથી થયું, કારણ કે એક જ પાણી કાઢ્યું હતું તો એક પાણીમાં એવડ્યા એવડ્યા મગ થઈ ગયા આપણા. ને જ્યાં આવો આ હુકારો છે આપણે આવો, રાવે રાવે તો ઠાવકો હે, જ્યાં પેલા પાંદડા હુકાય ને પછી છોડવો હુકાય. આની કોઈ દવા પણ નથી આવતી, દવા તો આપણી સાટી બે વખત પણ. ને બાકી વેલણી તો જુઓ ફૂલ છે આમાં. વેલણી વેલણીને આખડી આપણી નેદવાની ને કાંકા વેલણી આપણી આખડી નેદવાની ને, કારણ કે એવડી એવડી છે વેલણી. વેલણી એકવાર નેદ્યા પછી પાછી ફૂલ થાય એટલે મગ રીહે તો પાછું નેદી હું તારે આપણી વેલણીને લઈ લીધું નેદવા ભેગી. બાકી તો અટાણેથી આપણે લીધું તો બહુ પાછી વધે જાય. આપણે આ સણા હે અને દાળ બનાવવાની હે. તો આપણે આ રીતના કંટોળામાં દાળ બનાવવાની હોય. હવે ધારવી બેનને સણા ભેળતા આવડે. જો ભૈડે કંટોળાને પડ ફેરે, એની હાથ ન દેવાય, નકર આંગળી કપાઈ જાય. જે આમ ફેરવાય, એને હરખ થાય કે મને ફેરવવા દ્યો. હું એ કે ભૈડ્યા. વાહ ભાઈ વાહ.
ધારવી નાની છે ને ઘંટુડો મોટો પડે ધારવી. નાનો ઘંટુડો હોય ને મગ ભરેડવાના હોય ને તો તારે ફૂલ હાલે. આ સણામાં હે ને તાણી પડે ભરેડવામાં. સણા ભારી આંગા હોય, મોટો દાણો હોય ને તો કઠોર. જો માં ભગવાનની વાટ્યું બનાવે, ફૂલ વાટ. કેવી વાટ કહેવાય?
ફૂલ.
ફૂલ વાટ. જો અસલની મને તો ફૂલ વાટ નહીં આવડતી, ખોટું બોલવું.
પછી કોણ કરી દે?
પછી તો જડે તૈયાર.
હા, એ છે.
ડોહા માણસ કામ હોય કે ઘરનું રૂ હોય એ પા આપણે ઉતરતી ઘરના રૂની આપણે હાથેથી બનાવે ને ભગવાનની ધૂપ દીવા કરવા. કેટલીક બનાવીએ, કેટલીક બનાવીએ.
ઘણી ડબરો.
એક ડબરો ભર્યો પલારે, જે પાછી એટલી બનાવી. વાટકો ભર્યો આપણને વાટીમાં. કેવી રૂપારી બજારમાં વેસાય એવી જ બનાવ્યું અસલને. પેલા કીપાહિયા કાઢેલી અને રૂ બનાવેલી કઈ, પછી વાઈટા જ બનાવવાની રે.
તો ભરે ને ઘણો.
હા.
કીવા દૂધ વાર હોય ને તાત્કાલ નો થાય કીવો.
પણ આ પાછી ફુંગાઈ ન જાય?
ના રે ના, પરવાની ફુગાણી.
ફૂકવવી પડે કે નહીં એક દી?
એ તો એને પડ્યું રહે તે સુકાઈ જાય.
બરાબર. બરાબર. દૂધ વાળો હાથ કરવાનો કા મતલબ કે ઓલો છૂટી ન પડે રૂ.
છૂટું ને થાય જ નહીં એની. વાઈટ થાય જ નહીં.
એને વાટને ઓલો મો હોય નકર જાડો જાડો રહે કઈ.
વાઈટ જ રૂ ફેરું જ હાલે, હાથ ફેરું જ આવે.
બરાબર.